અહીંયાથી ચીકીનો પ્રસાદ અને ફ્રૂટ પેકેટ પણ અમે અહીંયા આગળ બનાવી અને ayodhya મોકલવાના છીએ. જે કાર સેવકો કરી છે, જે બલિદાન આપ્યા છે, એનું પણ એક આયોજન, એનો સન્માનનો પણ અમે એક કાર્યક્રમ રાખેલો છે.
નમસ્કાર, હું છું અનિલ અને તમે જોઈ રહ્યા છો Vibes Of India. Ram મંદિરને લઈને ઘણી બધી વ્યવસ્થાઓ ચાલી રહી છે, ઘણી ચર્ચાઓ ચાલી રહી છે, ત્યારે ઘણી બધી સંસ્થાઓ જે છે એ રામ મંદિર માટેની તૈયારીમાં લાગેલી છે. ત્યારે અત્યારે આપણે પીરાણા પ્રેરણા તીર્થમાં આવેલા છે, ત્યાં આવીને જોઈએ કે ત્યાંની કેવી વ્યવસ્થા છે અને કયા પ્રકારે કામ કરવાના છે.
મારું નામ હર્ષદ પટેલ છે. તીર્થધામ પ્રેરણાપીઠમાં હું ટ્રસ્ટી તરીકે ફરજ નિભાવું છું. અહીંયા આગળ સ્વયંસેવકો અમે મોકલવાના છે. ayodhyaની અંદર અમારા જે સ્વયંસેવકો જવાના છે, સાધુ સંતોના જે વ્યવસ્થા ઉતારા છે, એ ઉતારા વ્યવસ્થાની અમારા અહીંયાથી બધા સ્વયંસેવકો જઈ અને એ બધી વ્યવસ્થા એક જોવાના છે. એના સિવાય પણ અહીંયાથી અમે 10 ટન પ્રસાદ મોકલવાના છીએ. અહીંયાથી ચીકીનો પ્રસાદ અને ફ્રૂટ પેકેટ પણ અમે અહીંયા આગળ બનાવી અને ayodhya મોકલવાના છીએ. અને એક બીજું લાઈવ પ્રસારણ પણ અમે કર્યું છે. જ્યારે 22મી તારીખે જ્યારે પણ ayodhyaનું જે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, એની અંદર લાઈવ પ્રસારણ પણ અમે અહીંયા કરવાના છે. હજારો રામ ભક્તો અહીંયા પધારવાના છે તીર્થધામ પ્રેરણાપીઠની અંદર, અને એક ભંડારાનું પણ અમે આયોજન કરવામાં આવેલું છે અહીંયા.
રામ મંદિરની તૈયારીઓ જ્યારથી ચાલે છે ત્યારથી અત્યાર સુધી શું શું આયોજનો કર્યા છે, કે તો કેવા પ્રકારના કાર્યક્રમો તમે કર્યા છે?
અમે ખૂબ એવા સારા કાર્યક્રમો તીર્થધામ પ્રેરણાપીઠ દ્વારા કરવામાં આવે છે. દરેક ઘરે અક્ષત પણ પહોંચાડવામાં આવ્યા છે અને પત્રિકા જે પણ ત્યાંથી અમને આપવામાં આવી છે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા, એ પણ અમે દરેક ઘરે પત્રિકાઓ પણ પહોંચાડી રહ્યા છે. અને જ્યારે પણ 22મી તારીખે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર પણ જે કાર સેવકો કરી છે, જે બલિદાન આપ્યા છે, એનું પણ એક આયોજન, એનો સન્માનનો પણ અમે એક કાર્યક્રમ રાખેલો છે. એ કાર્યક્રમ પછી મહાઆરતીનું પણ અમે તીર્થધામ પ્રેરણાપીઠ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે.
તો આ પ્રકારે તીર્થધામ પ્રેરણાપીઠે આયોજન કરેલું છે, જે તમે અત્યારે જોયું. તમને શું લાગે છે આ વિષયને લઈને કમેન્ટમાં જરૂરથી જણાવો અને વધુ માહિતી માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયાને.